હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં અને મજામાં જ રહેવાનું છે. અને હું અત્યારે નીકળી ગયો છું saputaraની સ્ટ્રીટ પર અને આજે પણ અમારે કરવાનું છે saputaraમાં નાઇટ આઉટ અને ફૂલ નાઇટ જાગવાના છીએ અને ધીંગા મસ્તી ફૂલ કરવાના છીએ. તો અત્યારે હું વોકિંગ કરી રહ્યો છું saputaraની સ્ટ્રીટ પર અને ફૂલ મજા આવે છે. અને અત્યારે હું તમને બતાવીશ કે સ્ટ્રીટ પર તો એમ ઓલમોસ્ટ બધું બંધ થઈ ગયેલું છે, પણ ફૂડ બધું ચાલુ છે, કેમ કે અત્યારે જે ટુરિઝો અહીંયા ટુરિઝમ ફરવા આવેલા છે પબ્લિક, એમના માટે હોટલમાં થોડું હાઈ કોસ્ટ હોય છે જમવાનું, તો બધા street food વધારે પસંદ કરે છે. તો હમણાં અહીંયા થોડી વારમાં અમે પણ જોકે સ્ટ્રીટ food જ લેવાના છીએ. તો ચલો આપણે જઈએ street food પર. અત્યારે આવી ગયું છે saputaraનું street food અને અહીંયા તમને બધી જ વસ્તુ અવેલેબલ મળે છે. ચાઇનીઝ, પંજાબી, ઢોસા, હરેક વસ્તુ, પિઝા. તો આ જુઓ તમે, સામેની સાઈડ જે છે એ અહીંયાથી સ્ટોલ ચાલુ થઈ જાય છે અને પબ્લિક પણ અહીંયાથી જ તે જમવાનું પસંદ કરે છે. અને અહીંયા આવી ગઈ છે અમારી મંડળી, જમવા માટે બેસી ગઈ છે, તૈયાર જ છે. શું ઓર્ડર શું કર્યો છે? એ બગાહી, આજે નાઇટ આઉટ કરવાનું છે, બગાહા નથી ખાવાના, આજે મજા કરવાની છે. તો બીજી વાર saputara ક્યારે આવશું?
આવતા વર્ષે.
હા હા, દર વર્ષે.
હા.
હા, આવી ગઈ છે અહીંયા ગરમા ગરમ પાઉંભાજી. હા, પાઉંભાજી જોઈને જ મોઢામાં તો પાણી આવી જાય છે. વેજ બિરયાની. આહા, પ્રાહિલભાઈ એનું ચાલુ કરી દીધું છે, અહીંયા કુમારે એનું ચાલુ કરી દીધું છે અને અહીંયા મેં ઓલરેડી મારું ચાલુ કરી દીધું છે. કિંજલે પણ, તનુજભાઈ બ્રેડ ખાય છે, એ આ ચમચી ચાટે છે. ચાટવાની હું જરૂર છે એ ખબર નહીં, પણ ચાટ્યા કરે છે. ભાજી ખાય છે. ઓકે, હવે અમે અહીંયા જમી લીધું છે, નાસ્તો કરી લીધો છે નોર્મલ, અને હવે જઈએ છીએ બીજી જગ્યા પર ગાડી લઈને અને ત્યાં પણ થોડોક નાસ્તો કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે જમતા જમતા અમે થોડા આગળ આવ્યા છીએ તો અહીંયા બહુ સારી એક રેસ્ટોરન્ટ છે અને જો તમે સુરતી પબ્લિક છો અને જમવાના રસિયા છો, ખાવા પીવાના, તો મારા ખ્યાલથી અહીંયા બેસ્ટ હોટલ મને જે યોગ્ય લાગે છે એ પ્રમાણે અહીંયા બેસ્ટ હોટલ છે બાપા સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ. આ બાપા સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ બેસ્ટ છે જમવા માટે. હું તો એમ કહું બીજે ક્યાંય સ્ટે ના કરતા, saputaraમાં અહીંયા આવીને સ્ટે કરી લેજો, જમવાનું બહુ સારું છે અહીંયા.
અને અમે અહીંયા અત્યારે આવી ગયા છીએ, કેમ કે અમે street food ખાધું પણ બહુ એટલી મજા નહીં આવી, અને હવે અહીંયા આવીને અમારા હિસાબે મેનુ સેટ કરીને આપીએ છીએ. જમવાની ફૂલ મજા આવી ગઈ છે. કાઠિયાવાડી ટેસ્ટ હતો એકદમ, સેવ ટમેટાનું શાક, રોટલી અને સુરમાનો લાડવો, ફૂલ મજા આવી ગઈ. હવે ખાધા પછી થોડીક થમ્સઅપ પી લઈએ એટલે ઓર મજા આવી જાય, થોડુંક હજમ થઈ જાય ને, અને પછી રખડીએ. તો અત્યારે અમે રોડ ઉપર નીકળ્યા છીએ નાઇટ આઉટ કરવા માટે. તો આ જુઓ, અત્યારે રોડ એકદમ સુમસાન રોડ છે, અહીંયા કોઈ જ નથી. અને દિવસમાં હતા તો અહીંયા પગ મૂકવાની જગ્યા નહોતી, એટલું પબ્લિક હતું, એટલે રશ એટલું પબ્લિકનું હતું. ને અત્યારે કાંઈ જ પબ્લિક નથી, એકદમ સુમસાન,
ઠંડીના કારણે.
કેમ કે ઠંડી બહુ જ છે ભાઈ. અને કદાચ એવું પણ હોઈ શકે કે ઠંડીના કારણે પબ્લિક ના હોય, બહુ જ ઠંડી છે અત્યારે. બોટની બોટિંગ કરવાનું છે અહીંયા, તો એમનો ગેટ છે એ પણ બંધ છે અત્યારે. પણ એક તો છે કે saputara માં નાઇટ આઉટ કરવાની મજા આવે, ગજબની મજા આવે, કેમ કે રાત્રે કોઈ પબ્લિક હોય નહીં અને એટલી મસ્ત ઠંડી હોય છે, મજા જ આવે છે અહીંયા. ઢીંગલાને કીધું કે તું સૂઈ જા, પણ એ ભાઈને ઊંઘ આવતી નથી, કેમ કે એને પણ અત્યારે અમારી સાથે રખડવું છે. અને પણ એમ જુઓ ને તો saputara માં અત્યારે રાતે રખડીએ ને તો રસ્તા એકદમ સુમસાન હોય છે અને શાંતિથી તમે ફરી શકો. હા, બધી વસ્તુ બંધ હોય પણ ફરી શકો, મજા આવે. સુગર એન્ડ સ્પાઇસ ખાલી ખમ. અત્યારે નાસ્તો કરીને અને જમીને અમે આવી ગયા છીએ અમારી હોટલ પર. હોટલ પર થોડી વાર હવે સમજો કે હિંચકા ને એવું રમશું, પછી મૂવી જોશું અને પછી વિચારશું આરામ કરવાનું. તો અહીંયા છે હોટલ, અહીંયા છે એમનું પાર્કિંગ, અને અહીંયા અત્યારે હિયા અને પ્રાહિલ હિંચકા ખાય છે. થોડી વાર હિંચકા ખાધા પછી ઉપર જશું રૂમમાં, રૂમમાં મૂવી જોશું, મજા કરશું, ફૂલ એન્જોય કરવાની છે.
આટલા ક્યુટ ગલુડિયા છે ને ચાર બ્લેક બ્લેક ને ભૂરિયા ભૂરિયા. હાય હાય. અત્યારે ચાલી રહી છે રૂમમાં મૂવી ટાઈમ અને મૂવી પાર્ટી. તો અહીંયા ચાલી રહ્યું છે મૂવી અનસ્ટોપેબલ એન્ડ અહીંયા કિંજલ જોઈ રહી છે મૂવી અને ધનુષ સૂઈ ગયો છે, કેમ કે આજે તો એ રખડી રખડીને થાકી ગયો હતો, એટલે એ તો ક્યારનો સૂઈ ગયો છે. અને અમે લોકો અત્યારે મૂવી જોઈએ છીએ અને ફૂલ મસ્તી, ફૂલ ધમાલ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળીએ અમારા નવા નેક્સ્ટ વ્લોગમાં. ઓકે ગાઈસ, ચલો તો હવે મળીએ. Good night.